નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો કેસર કેરીમાં તમે જોઈ શકો છો ઘણો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને ખાસ કરીને તમને કહેવા માંગુ છું મિત્રો કે જે આપણે દિનેશભાઈના સ્ક્રીન ઉપર નંબર આપેલા છે મિત્રો, એમાં બે પાંચ પચીસ પચાસ બોક્સ આટલું ફોન ન કરવો મિત્રો. રિટેલ કેરી અહીં મળતી નથી મિત્રો. અને તમારે કેરી લેવાની હોય બે પાંચ પચીસ બોક્સ તો મિત્રો હરાજીમાં રૂબરૂ મુલાકાત લેવી. સવારે સાડા છ વાગ્યે હરાજીનું કામકાજ ચાલુ થાય છે, તો રૂબરૂ આવી જવું મિત્રો. અને ફોન ઉપાડવો અત્યારે શક્ય વાત રહી નથી મિત્રો. એક ફોન છે ને મિત્રો હજારો ફોન આવી રહ્યા છે મિત્રો, તો જેથી કરીને તમારે રૂબરૂ મુલાકાત લેવી તો તમને તમારો કોન્ટેક્ટ થઈ જશે મિત્રો. અને કોઈ પણ ભાઈઓને પાકલ કે ઓર્ગેનિક કેરી લેવી હોય તો ગોંડલ સંતોષ કેળા ભંડારમાં જઈ શકે છે મિત્રો. ત્યાં પાકલ કે ઓર્ગેનિક કેરી મળી જશે મિત્રો, અને હોલસેલે મળી જશે અને રિટેલે ત્યાં મળી જશે. સંતોષ કેળા ભંડારમાં રૂબરૂ મુલાકાત લેવી મિત્રો. તો ચાલો, હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો હરાજીમાં જશે, જાણસી કેવા રહી છે આજના બજારમાં. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો ફાઇનલી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
એ અગિયારસો અને બારસો, હવા બારસો તો થાય કોઈ માન બારસો ને પચીસ રૂપિયા લાખ મકબૂલ જેતપુર.
બારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, બારસો ને
પચાસ, પંચોતેર, તેરસો, તેરસો રૂપિયા લાખ બધું ધોરાજી.
તેરસો રૂપિયાનો ભાવ છે, તેરસો રૂપિયાનો ભાવ છે, તેરસો રૂપિયાના ભાવ છે આ માલના, તેરસો રૂપિયાના ભાવ છે. એક નંબર માલ છે, સુપર. ત્રી બત્રી ફળ હશે મિત્રો કે પેટીમાં, પણ માલ બહુ સારો.
ખાલી જાઓ છસો, છસો, છસો રૂપિયા લાખ ચંદુરાવજી.
છસો રૂપિયાના ભાવ છે આ માલના, છસો રૂપિયાના ભાવ છે. આ માલ છસો રૂપિયામાં વેચાણો છે, છસો. પાંચસો રૂપિયાના ભાવ છે, પાંચસો રૂપિયાના ભાવ છે. તમે જો આ માલ પાંચસો રૂપિયામાં વેચાણી છે, મસ્ત માલ છે મિત્રો. પાંચસો રૂપિયાના ભાવ, કેરીમાં કાંઈ ન ઘટે, પાંચસો રૂપિયાનો ભાવ છે.
રૂપિયા નીતિન છે આઠસો ને પચીસ, આઠસો ને પચીસ રૂપિયા લે ખેસ કે બી.
આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તે તમે જો આ માલ આઠસો ને પચીસ રૂપિયામાં વેચાણા છે. માલ એ સારી ક્વોલિટીનો છે, આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ.
સાડા આઠસો, પોણા આઠસો, આઠસો પચાસ, આઠસો ને પચાસ રૂપિયા લાખ સંજયભાઈ રોકડા.
આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે જે આઠસો આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે જે આઠસો ને પચાસ રૂપિયાનો,
છસો, સાડા છસો, જાઓ દો, પોણા સાતસો, પોણા સાતસો થયા. તને ચશ્મા સાફ થઈ ગયા? થઈ ગયા, થઈ ગયા. હે, તારે કરવા હે? છસો ને પિંચોતેર, છસો ને પિંચોતેર રૂપિયા લાખ ખાસો ગાંધીધામ.
છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે જે છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે તેનો ફળ સારી ક્વોલિટીનું મિત્રો છસો ને પિંચોતેર રૂપિયામાં આ ફળ વેચાણું છે. છસો પિંચોતેર.
સાડા આઠસો થયા, ખાલી સાડા આઠસો થાય કોઈ માન? મોટે મોટે જાઓ દો ભાઈ, કોઈ માન? હે, આઠસો ને પચાસ રૂપિયા
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે. સાતસો ને પચાસ. એક હજાર રૂપિયાનો ભાવ છે. એક હજાર રૂપિયાનો ભાવ છે. તમે જો આ ક્વોલિટી એક હજાર રૂપિયામાં વેચાય છે. ફૂલ સોલિડ મોટું ફળ છે મિત્રો. એક હજાર.
સાડા છસો, આઠસો, આઠસો ને પચાસ, પંચોતેર, એ અગિયારસો, સાડા અગિયારસો, બારસો, સાડા બારસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો, ચૌદસો રૂપિયા લાખ જલારામ.
ચૌદસો રૂપિયામાં આ કેરી વેચાણી છે. સુપર મોટું ફળ છે મિત્રો. ચૌદ એ વન કોલ છે. ત્રીસ ફળ છે માન મિત્રો. આ પેટીમાં ત્રીસ ફળ માને છે. ચૌદસો રૂપિયામાં વેચાણ છે. સુપર મોટું ફળ છે.
તો તેરસો રૂપિયા લાખ જલારામ.
તેરસો રૂપિયાનો ભાવ, તેરસો રૂપિયાનો ભાવ છે આ માલ.
અઢારસો માં ન મળે એવી.
તેરસો રૂપિયાનો ભાવ.
એક હજાર પચીસ, એક હજાર પચીસ, પચાસ, એક સુરેશ રાદડિયા જો તમારી પાસે કેમ.
એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ છે. જે એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ છે. જે જો આ માલ એક હજાર ને પચાસમાં વેચાણો છે.
આઠસો ને પિંચોતેર રૂપિયા લઈ ગયા પીછે રાજકોટ.
આઠસો ને પિંચોતેર રૂપિયાનો ભાવ છે. આઠસો ને પિંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે સોલિડ ફળ છે મિત્રો. આઠસો ને પિંચોતેર રૂપિયામાં ફળ વેચાણું છે. આઠસો ને પિંચોતેર.
પચીસ, પચાસ, પિંચોતેર, અગિયારસો પચીસ, પચાસ, અગિયારસો ને પચાસ રૂપિયા ગિરીશ મુકેશભાઈ.
અગિયારસો ને પચાસ રૂપિયા, અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ.
પચીસ, પચાસ, પિંચોતેર, આઠસો ને પિંચોતેર, નવસો, નામ બોલો.
નવસો રૂપિયા રમેશભાઈ રાજકોટ.
નવસો રૂપિયાનો ભાવ છે. તમે જો નવસો રૂપિયાનો ભાવ છે. નવસો રૂપિયાનો ભાવ.
એ પોણા આઠસો થયા, પોણા આઠસો.
પોણા સાતસો ને પિચોતેર રૂપિયાના ભાવ છે. પોણા આઠસો રૂપિયા, સાતસો ને પિચોતેર રૂપિયાનો ભાવ.
આઠસો, આઠસો લઈ જશે.
આઠસો રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો આ માલના આઠસો રૂપિયાના ભાવ છે. આ સારી ક્વોલિટીની કેરી છે, આઠસો રૂપિયાના પૂરા ભાવ થયા છે.
સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, આઠ, સાડા આઠસો, આઠસો ને પચાસ રૂપિયા લાખ શરીફ માણાવદર.
આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. આ માલના આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. જેને તમે જુઓ સારી ક્વોલિટીની કેરી છે, આઠસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે.
પચાસ રૂપિયા લાખ મિરાજ રાદડિયા.
અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ છે આમાં. અગિયારસો ને પચાસ, સારી ક્વોલિટીનો ફળ છે. અગિયારસો ને
પોણા આઠસો લાખ એસ કે બી.
સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ.
ચારસો, સાડા ચારસો ને ખરી.
સાડા ચારસો રૂપિયાનો ભાવ, સાડા ચારસો રૂપિયા વેચાણી, સાડા ચારસો.
લાખ એસ કે બી. હાલો તમે આમ લ્યો ને ભાઈ સાઈડમાં યાર.
એક હજાર રૂપિયા પૂરા, એક હજાર રૂપિયા જમ્બો કેસર.
ખોલ હાલે દીપક જેઠા તારો માલ આવી ગયો. ખોલી નાખો, ખોલી નાખો, ભાઈ નો માલ છો. કાંઈ ઘટે નહીં. જોઈ લો. પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, સાડા પાંચસો, છસો. કેટલા મન છે? જોવો જોવો જોવો. એ છસો પચીસ પચાસ સાતસો ને પચાસ રૂપિયા લે સાતસો ગાંધી.
છસો ને પચાસ, છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ છસો ને પચાસમાં વેચાણો છે.
એ સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, પોણા આઠસો.
સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે જો આ ક્વોલિટીનો
સાડા આઠસો લેખ ઉપર છે ઉપલેટા.
સાડા સાતસો રૂપિયાનો ભાવ છે. સાડા સાતસો રૂપિયાનો ભાવ છે.
નવસો ને પચાસ, નવસો ને પચાસ રૂપિયા.
નવસો ને પચાસ રૂપિયાના ભાવ છે. આ માલના નવસો ને પચાસ રૂપિયાના ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે, નવસો ને પચાસનો ભાવ, નવસો ને પચાસ. એક હજાર રૂપિયાના ભાવ છે તે એક હજાર રૂપિયાના ભાવ છે. આ માલના એક હજાર રૂપિયામાં વેચાણા છે, એક હજાર રૂપિયા.
સાડા નવસો એક હજાર રૂપિયા લખ જયંતિ ઓઘા.
એક હજાર રૂપિયાના ભાવ છે, એક હજાર રૂપિયાના ભાવ છે. તમે જોવો છો, આ માલ એક હજાર રૂપિયામાં વેચાણા છે, સારી ક્વોલિટી. તો ફાઇનલી મિત્રો, આજની બજાર આ ટાઈપની બજાર હતી મિત્રો. ફાઇનલી આપણો વિડીયોનું કામકાજ પૂરું થઈ ગયું છે મિત્રો, અને હરાજીનું કામકાજ તો હજી ચાલુ છે મિત્રો, પણ આપણો વીડિયો બની ગયો છે મિત્રો. અને મિત્રો, એક આપણે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે દિનેશભાઈમાં, એમાં ખાસ કરીને એક સૂચના આપું છું મિત્રો. એમાં સ્ક્રીન ઉપર જે દિનેશભાઈનો નંબર આપેલો છે ને, તેમાં આપણે લેવા વેચવા માટે જ નંબર આપેલો છે મિત્રો, પણ રિટેલ કેરી લેવા માટે કોન્ટેક ન કરવો મિત્રો. પાંચ પચીસ પચાસ બોક્સ આટલું ફોન ન કરવો, કેમ કે અહીંયા મોટો વેપાર ચાલી રહ્યો છે, હજારો બોક્સનો વેપાર ચાલી રહ્યો છે મિત્રો. અને મિત્રો, ફોનમાં એવું થયું છે મિત્રો, ફોન ઉપાડવાનો અત્યારે શક્ય રહ્યો નથી મિત્રો. એક ફોન છે ને મિત્રો, હજારો ફોન આવી રહ્યા છે મિત્રો. તેથી કરીને મિત્રો, જે કોઈને કેરી લેવી હોય તો એ આપણે ગોંડલમાં સવારે સાડા છ વાગ્યે હરાજીનું કામકાજ ચાલુ થાય, તો સાડા છ વાગ્યે હરાજીમાં રૂબરૂ આવી જવું, તો મિત્રો તમને માલ મળી જશે મિત્રો.